આપ જોઈ રહ્યા છો Spark Today News. વિજયનગર પાસે જ અઢાર ક્વાર્ટર્સ આવ્યું છે. બરાનપુરા પેટ્રોલ પંપની સામે જ વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચોરીનો બનાવ બન્યો છે. જે ઘરે ચોરી થઈ છે તેમાં સોનું, ચાંદી અને રોકડ રકમની ચોરી થઈ ગઈ છે. આ જે ફરિયાદ છે તે વાડી પોલીસ મથકે નોંધાવવામાં આવી હતી. હજી સુધી તેનો કોઈ જ ઉકેલ નથી આવ્યો. ફરીવાર તે જ ઘરે ચોરીનો બનાવ બન્યો છે. સદનસીબે ઘર માલિકની જાગૃતતાના કારણે કોઈ રોકડ રકમ કે દાગીનાની ચોરી નથી થઈ. પહેલાં જે ચોરી થઈ હતી તેનાથી ચેતી ગયા છે, એટલે કે કોઈ પણ પ્રકારના રોકડ રકમ કે દાગીના ઘરમાં નથી રાખ્યા. ચોરને ખાલી હાથે પાછું જવું પડ્યું છે. ઘરમાં ત્રણ તિજોરી છે, ત્રણે ત્રણ તિજોરીના તાળા તૂટ્યા છે. ઘરના મુખ્ય દરવાજા પર જે તાળું લગાવવામાં આવ્યું હતું તે પણ તોડવામાં આવ્યું છે. ચોરીનો બનાવનો અંજામ આપવામાં આવ્યો છે. નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાગેલા હોમગાર્ડના જ ત્રણ જવાનો પણ ત્યાં બેઠા હતા, તેમ છતાં આ ચોરીનો બનાવ કેવી રીતે બન્યો એક મોટો પ્રશ્નાર્થ છે. પોલીસના પેટ્રોલિંગ પર પણ સવાલો ઉઠી રહ્યા છે. નાઇટ પેટ્રોલિંગ પણ બરાબર નથી થતું તેવા પણ પ્રશ્નો થઈ રહ્યા છે. રહીશો આક્ષેપ કરી રહ્યા છે કે આ ચોર પકડાશે નહીં, પકડાશે કે નહીં તે હવે જોવું રહ્યું.